સાથે જ તમામ સાથીઓને એક સંદેશ આપવાનો કે અમે લોકો જેલમાં ગયા પછી પોલીસ અત્યાચાર કરવો હોય એટલો કરી લે, અમારા ખેડૂત પરિવારોને બચાવવા માટે.
મિત્રો, જે રીતના બોટાદની અંદર જે ઘટના બની ખેડૂતો સાથે, આ જે ઘટના છે દિવસે ને દિવસે વધતી જાય છે ને અને શાંત થવાના બદલે આ ઘટના જે વધતી જાય છે, એટલે કે નેતાઓ જે મોટા મોટા ખુલાસાઓ કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ગુજરાતના બોટાદના એક ગામમાં જે રીતના જે પંચાયત યોજી હતી એની અંદર બે આમ આદમી પાર્ટીના નેતાને પણ ગિરફ્તાર કરવામાં આવ્યા છે, જેનું નામ છે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ. આ બંને નેતાને જેલમાં નાખી દેવામાં આવ્યા છે અત્યારે તે, પરંતુ જે આ મામલો શાંત થવાના બદલે આ મામલો છે દિવસે ને દિવસે વધતો જાય છે અને જે નેતાઓ છે મોટી મોટી જે નિવેદન આપી રહ્યા છે, નિવેદનની અંદર એવું કહેવામાં આવે છે કે ભાઈ આ ખેડૂતો છે પોલીસ સાથે ઝપાઝપી કરી, અને એક બાજુ બીજા નેતાઓ નિવેદન આપી રહ્યા છે કે પોલીસે ખેડૂતો સાથે લાઠીચાર્જ કરી અને આ રીતના ખોટી રીતે ખેડૂતોને ઘરમાં ઘૂસી ઘૂસીને માર્યા, તોડફોડ કરી, આ રીતના નવા નવા ખુલાસાઓ આપી રહ્યા છે. પરંતુ મિત્રો, આને આનું પાછળ કારણ શું છે? આ સાચું પોલીસ સાચી છે કે પછી ખેડૂતો સાચા છે એ તો આવનારો ટાઈમે બતાવશે. પરંતુ અત્યારે જે માનવામાં આવે તો જે બંને આમ આદમી પાર્ટીના નેતા છે, જેનું નામ છે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ, આ બંને નેતાને અત્યારે ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. પરંતુ આ જેલમાં જતા પહેલાં રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ એ બંને નેતા એવું કહ્યું છે કે ભાઈ અમે ભલે ભલે નેતા બંને જણા અમે જેલમાં હોઈએ છે, પરંતુ તમારે આ લડાઈ જે છે એ લડાઈ બંધ નથી કરવાની. આ લડાઈની શરૂઆત કરી છે, શરૂઆત કરીને અમે જઈ રહ્યા છે. અમે ગમે એટલો જેલમાં રહીશું, ગમે એટલું ટાઈમ વીતશે, પરંતુ તમારે આ જે લડાઈ જે છે લડાઈ બંધ નથી કરવાની. બહાર પણ તમારે લડતું રહેવાનું છે. અમે જેલા જેવા જેલની અંદરથી બહાર આવીશું એવા આપણે ફરી લડાઈ ચાલુ કરી દઈશું. આ રીતના ચોખ્ખું ચેલેન્જ આપીને રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ આ બંને નેતા છે જે આજે બોટાદ જિલ્લા જેલની અંદર હાજર થવા ગયેલા છે અને સાથે સાથે ભારી સંખ્યામાં આ બંને નેતા ગયેલા છે. હવે આગળ શું થશે એ આપણે આવનારા ટાઈમે આપણે તમારા સુધી આ માહિતી જરૂરથી પહોંચાડીશું. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો.